સુરત જિલ્લામાં ખેતી પાકને વ્યાપક નુકસાન. સુરત જિલ્લાના ખેડૂતોએ રોષ ઠાલવ્યો. હેક્ટર દીઠ 1.10 લાખનું નુકસાન છે તે પ્રકારનો દાવો ખેડૂતોએ કર્યો છે. હેક્ટર દીઠ 1 લાખથી વધુની સહાય આપવા માંગ કરાઈ. નેતાઓ સહાય મુદ્દે રાજનીતિ બંધ કરે.
ખેડૂતોને વળતર મુદ્દે Gopal Italia અને પરેશ ધાનાણી આમને સામને આવી ગયા છે, ત્યારે સાચા અર્થમાં એક હેક્ટરે કેટલી સહાય મળવી જોઈએ? આપણે ખેડૂતો આપણી સાથે મોજૂદ છે, તેમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, તમારું કઈ રીતે ખેતીમાં તમે મહેનત કરી છે, એક હેક્ટરે કેટલી સહાય મળવી જોઈએ તમારા હિસાબે?
એક હેક્ટર એટલે આપણે ગણીએ તો 4.25થી 4.5 વીંગા જેવું થાય. હવે એક વીંગાનો ખર્ચો આપણે ગણીએ તો ખેડૂતોને જે માથાદીઠ જે વીંગાદીઠ ખર્ચો જે થાય છે ને તે 40થી 42 મણનો ખર્ચો થાય. હવે તેમાં પ્રોડક્શન 60-65 મણ, કોઈ સારો ખેડૂત હોય તો 70 મણ થાય. એટલે 70 મણ આપણે એવરેજ આપણે 60 મણની બી ગણીએ તો જે હમણાં ભાવ બજારનો છે 400 425 રૂપિયા આપણે ગણીએ હાલનો બજાર, તો તે પ્રમાણે ખર્ચો ગણવાનો.
કેટલા થાય છે કેલ્ક્યુલેટ કરીએ તો?
એટલે 6 ચોક 24 ગણો નહીં. હવે આપણે હેક્ટરની જ વાત કરીએ ને, હેક્ટરમાં 1 લાખ ને 10-15 હજારનું પ્રોડક્શન આવે.
તો આટલું નુકસાન થાય તો Gopal Italia કહી રહ્યા છે કે ખેડૂતોને 50,000 આપો તો રાહત થાય, સાચી વાત છે?
એ હવે આપણે ખર્ચાની દ્રષ્ટિએ જો ગણીએ ને તો આપણે 4 વીંગા એટલે 4.25 એટલે 4 તાલી ગણતરી કરીએ તો અડધો ખર્ચો ગણાય, અડધો એટલે 70-75 હજાર જેવો ખર્ચો ગણો એટલો થાય.
તો તમારા હિસાબે કેટલું તમને સહાય, ખેડૂત એક મહેનત કરી છે, તમને કેટલી સહાય મળવી જોઈએ એક હેક્ટરે?
હેક્ટર હવે જે સરકાર નક્કી કરે તે
આ રાજનીતિ શરૂ થઈ છે કે યોગ્ય લાગે તમને આટલી બધી આ લોકો તું તું મેં મેં સામ સામે આવી જાય?
મેક્સિમમ. ના ના, એવું તો નહીં યોગ્ય કહેવાય, યોગ્ય નહીં કહેવાય. જે પરિસ્થિતિ જે ખેડૂતની છે તો સ્થળ પર માનો કે આપણે એક કામ લઈએ અંભેટા ગામ, અંભેટા ગામના ખેડૂતો આવે ને એ લોકોને સાચી હકીકત ખબર પડે, જે આની પર જ નિર્ભર છે, ભાત પર જ નિર્ભર છે.
ખેડૂતોએ કેટલી મહેનત કરી છે ડાંગર પકાવવામાં અને રાહત માટે સરકાર પાસે શું વિનંતી રાખો છો તમે?
ખેડૂત તો હવે માનો કે ચોમાસો ભાત બને છે ને તેના મહિના અગાડી દોડતા જ રહી છે ને હજુ બી આ પીનાઈ ગયું ભાત બધાનું, હજુ કાઢવાનું બાકી છે તો બી દોડતા જ રહેલા છે. એવી પરિસ્થિતિ છે કે માનો કે ગોડાઉન.
અન્ય ખેડૂત સાથે પણ વાતચીત કરીએ. તમે જણાવો, એક હેક્ટરે કેટલી સહાય મળવી જોઈએ ખેડૂતને?
ઓછામાં ઓછી 1 લાખની ઉપર સહાય જરૂરી છે અત્યારે, કેમ કે અત્યારે ડાંગરનું પ્રોડક્શન કોઈ જ ખેડૂતનું મળવાપાત્ર નથી. પ્રોડક્શન જ એટલું છે કે વીંગે 70 મણ પાકવું જોઈએ, તેની જગ્યાએ અત્યારે 40 મણ, 42 મણ કે 45ની કે 50થી ઉપર કોઈ અત્યારે ખેડૂતનું ડાંગર છે જ નથી એમ. તો પછી એ હિસાબે હેક્ટર 1 લાખ સુધીની સહાય તો મળવી જરૂરી છે.
આ Gopal Italia કહે છે કે 50,000 મળે, સહાય આપો, પૂરતી થશે ખેડૂતોને?
ના, એટલી સહાય તો પૂરતી થાય જ નહીં, ઉલટાની ખેડૂત દેવામાં જાય એવું છે, કેમ કે ડાંગરનું એટલું પ્રોડક્શન જ નહીં આવે ને અત્યારે ભેજ જ એટલો છે ડાંગરમાં કે 2 નંબર 3 નંબર તે રીતનું ડાંગર જાય છે.
કાકા, ખેડૂતો એટલી બધી મહેનત કરે છે, એક હેક્ટરે કેટલી સહાય મળવી જોઈએ તમારા હિસાબે?
એક હેક્ટરે એકાદ લાખ તો મળવી જોઈએ, એક મળવી જોઈએ એમ.
કઈ રીતે?
કારણ કે હવે એમાં શું છે કે અમે મે મહિનાનો વરસાદ પડે છે એક દાડો, ઉનાળુ ભાટો મારું પીલાયું, એટલે અહીંયા બધું 2-3 નંબરમાં જાય, એટલે એમાં વીઘે 40-50 હજાર એ ઓછા અમને મળે, બરાબર. હવે આ લોકો પાણી બી બંધ રાખવાના, એટલે ઉનાળો પાક તો હવે મળવાનો નહીં એમ. એટલે ઓછામાં ઓછી આટલી તો મળે. ખેડૂતને બહુ નુકસાન છે ટૂંકમાં એમ. ખાતર મોંઘું ને કંઈ મળતું નથી એમાં.
કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી રાજનીતિ કરી રહ્યા છે, કેટલું યોગ્ય માનો છો?
તો એમાં તો આપને બહુ રાજનીતિમાં બહુ એ નથી આપને <laughs> એમ.
બિલકુલ જોઈ શકાય છે, ડાંગરનો પાક છે, આ રીતે ખેડૂતો છે એ લાવતા હોય છે અને જે પ્રમાણે નુકસાની ગઈ છે ખેડૂતોને, ત્યારે ખેડૂતો ઈચ્છી રહ્યા છે કે 1 લાખથી વધુ અત્યારે સહાય મળે તો જ તેમને પોસાય એવું છે. અને જે પ્રમાણે અત્યારે હાલ સુરત શહેરની અંદર ખેડૂતોએ મહા મહેનતે જે પાક ઊભો કર્યો હતો એ કમોસમી વરસાદના કારણે ધોવાઈ ચૂક્યો છે. જો કે રાજનીતિ શરૂ થઈ છે, 50,000ની સહાયની વાત કરી રહ્યા છે, તેના જે પ્રતિક્રિયા રૂપે તેનો વિરોધ પણ થઈ રહ્યો છે, પણ ખેડૂતો કહી રહ્યા છે કે 1 લાખથી વધુ એક હેક્ટરે સહાય આપો. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.